મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે ડીએ ડિફરન્સના બિલ કઈ રીતે બનાવવાના. તો ડીએ ડિફરન્સના બિલ બનાવવા માટે ડીડીઓ પેરોલમાં પેરોલ બિલ પ્રોસેસિંગમાં પેરોલ બિલ જનરેશન પ્રોસેસ, આપ આની ઉપર ક્લિક કરો. આ મેનુ ઉપર ક્લિક કરતા રેગ્યુલર પગાર બિલ માટે તમે જે બિલ પ્રોસેસ કરો છો એ સ્ક્રીન જ ઓપન થશે. ડિસ્ટ્રિક્ટ ડીડીઓ, કાર્ડેક્સ નંબર અને ઓફિસનું નામ, એ તમારી ઓફિસનું નામ આવશે. પેરોલ ટાઈપ, પેરોલ ટાઈપમાં by default value regular select છે, જે રેગ્યુલર પગાર બિલ માટે છે. ડીએ ડિફરન્સના બિલ બનાવવા માટે અહીંયા ડીએ ડિફરન્સ વેલ્યુ આપ સિલેક્ટ કરો. ફાઇનાન્શિયલ યર અને મંથ, તો મંથની અંદર આપણે ઓક્ટોબર સિલેક્ટ કરવાનું છે, કેમ કે જુલાઈ 2025, ઓગસ્ટ 2025 અને સપ્ટેમ્બર 2025નું ચૂકવણું ડીએ ડિફરન્સનું ઓક્ટોબર 2025માં કરવાનું છે. પેરોલ ટાઈપ ડીએ ડિફરન્સ અને પે મંથ ઓક્ટોબર 2025 સિલેક્ટ કરી અને આપ ગેટ ડેટા પર ક્લિક કરો. ગેટ ડેટા પર ક્લિક કરતા નીચે જેટલા પણ બિલ સાથે નંબર ઓફ એમ્પ્લોય મેપ હશે એનો કાઉન્ટ આવશે અને ફર્સ્ટ ટાઈમ એનું સ્ટેટસ આવશે પેન્ડિંગ ફ્રોમ બિલ ક્રિએશન. હવે તમે રેગ્યુલર બિલ બનાવો છો પેરોલનું, કર્મયોગીમાં રેગ્યુલર બિલ બનાવો છો ત્યારે તમે એમ્પ્લોયને ઓલરેડી બિલ કોડ સાથે મેપ કરેલા છે. તો ડીએ ડિફરન્સના બિલ બનાવતી વખતે તમારે એમ્પ્લોયને બિલ કોડ સાથે મેપ કરવાની જરૂર નથી. એ ઓટોમેટિકલી કરંટ જે મેપિંગ હશે, સિસ્ટમ બાય ડિફોલ્ટ એ મેપિંગ લઈ લેશે. હવે પેન્ડિંગ ફોર બિલ ક્રિએશન છે. પ્રોસેસ સ્ટાર્ટ કરવા માટે એક્શનમાં પહેલી જે એક્શન છે એની ઉપર આપ ક્લિક કરો. ક્લિક કરતાં સિસ્ટમ મેસેજ આપશે, "Bill creation start for bill code." OK ઉપર ક્લિક કરો. જ્યારે તમે ક્લિક કરશો ત્યારે એનું સ્ટેટસ થશે ઇન પ્રોગ્રેસ. આપ રિફ્રેશ પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક નંબર ઓફ એમ્પ્લોયનો કાઉન્ટ અને સ્ટેટસ અપડેટ થશે. જ્યારે બિલ કોડમાં રહેલા દરેકે દરેક એમ્પ્લોયનું કેલ્ક્યુલેશન પતી જશે ત્યારે સિસ્ટમ એનું સ્ટેટસ અપડેટ કરશે ready to send to task list અને નંબર ઓફ એમ્પ્લોય છે એ બ્લુ કલરમાં થઈ જશે. આપ એની ઉપર ક્લિક કરી અને એનો ડેટા ચેક કરશો. એની સાથે સાથે અહીંયા સિસ્ટમ રીપ્રોસેસનું બટન બતાવશે, ટાસ્ક લિસ્ટનું બટન બતાવશે અને હિસ્ટ્રી પણ તમે અહીંયાથી જોઈ શકો છો. હવે સિસ્ટમે ઓટોમેટિકલી તમે એક ક્લિક કરી એની ઉપર ડીએ ડિફરન્સ બિલનું કેલ્ક્યુલેશન કરી લીધું. એ કેલ્ક્યુલેશન ચેક કરવા માટે આપ નંબર ઓફ એમ્પ્લોય ઉપર ક્લિક કરો. નંબર ઓફ એમ્પ્લોય ઉપર આપ ક્લિક કરતા તમને એમ્પ્લોય વાઇઝ એનો ડેટા બતાવશે, ગ્રોસ અમાઉન્ટ અને નેટ અમાઉન્ટ. હવે ડીએ ડિફરન્સનો ડેટા કઈ રીતે વેરીફાઈ કરવો? તો એની માટે જે પહેલું આઇકન છે સેલેરી એડજસ્ટમેન્ટ, એની ઉપર આપ ક્લિક કરો.
તો અહીંયા તમને component wise earning component, deduction component અને રિકવરી કમ્પોનન્ટ બતાવશે. હવે અહીંયા ધ્યાનમાં રાખવાવાળી વસ્તુ કે ડિયરનેસ અલાઉન્સ, જે પણ ડીએ ડિફરન્સ છે એ સિસ્ટમ કોઈ પણ એમ્પ્લોય હશે એના માટે સિસ્ટમ ત્રણે ત્રણ મહિનાનો ડિફરન્સ સિસ્ટમ લઈને આવી જશે. હવે ધ્યાનમાં રાખવાની વસ્તુ કે ફોર એક્ઝામ્પલ કે કોઈ એવો એમ્પ્લોય છે કે જેના ત્રણે ત્રણ મહિનાના રેગ્યુલર પગાર બિલ કર્મયોગી સિસ્ટમમાં જ બન્યા છે, તો ઓટોમેટિકલી સિસ્ટમમાં જે બેઝિક અને જે ડીએ પ્રમાણે બિલ બન્યા હશે એ પ્રમાણે સિસ્ટમ ઓટોમેટિકલી એનો ડેટા લઈને આવી જશે. તમારે એ ચેક કરવા અહીંયા એડિટનું આઇકન આપેલું છે, એડિટ ડીએ વેલ્યુ કરીને, તો તમે એની પર ક્લિક કરશો તો અહીંયા ઓટોમેટિકલી તમને ડેટા બતાવશે. હવે બીજી વસ્તુ કે જો ત્રણે ત્રણ મહિનાના જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ત્રણે ત્રણ મહિનાના પગાર બિલ, રેગ્યુલર પગાર બિલ કર્મયોગીમાં બન્યા છે, તો ઓટોમેટિકલી ડેટા સિસ્ટમ પાસે પડેલો છે, એ અહીંયા આગળ બેઝિકમાં પોપ્યુલેટ કરશે. જો એનું એનપીએ કપાયેલું હશે, એનપીએ આપેલું હશે એમને, તો એનપીએનો ડેટા અહીંયા આવશે, ઓલ્ડ રેટ 55% પ્રમાણે આવશે, ન્યૂ ડીએ 58% પ્રમાણે આવશે અને એમનો ડિફરન્સ ન્યૂ માઇનસ ઓલ્ડ એ અહીંયા આવશે અને એ ડીએ ઉપર જેટલું પણ એમનું એનપીએસ કપાતું હશે રૂલ પ્રમાણે એ અહીંયા આગળ આવશે. હવે અહીંયા ચાર અલગ અલગ સિનારીઓ છે. કોઈ એવો એમ્પ્લોય છે કે જેનું જુલાઈમાં રેગ્યુલર પગાર બિલ નથી બન્યું, તો એના માટે શું કરવું? બીજો કોઈ એવો એમ્પ્લોય છે જેનું જુલાઈ અને ઓગસ્ટમાં રેગ્યુલર પગાર બિલ નથી બન્યું, એના માટે સિસ્ટમ કઈ રીતે ડીએ લઈને આવશે? ત્રીજો સિનારીઓ, કોઈ એવો એમ્પ્લોય છે કે જેનું ત્રણેય મહિનાનું જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એનું પગાર બિલ નથી બન્યું, એના માટે શું? અને ચોથો સિનારીઓ કે જેનું કરંટ મંથ જે ઓક્ટોબરનું પણ રેગ્યુલર પગાર બિલ નથી બન્યું, તો એના માટે સિસ્ટમ કઈ રીતે ડેટા લઈને આવશે? તો એ હું તો આપને ગાઈડ કરી દઉં. પહેલો સિનારીઓ કે બધા મહિનાનું બિલ સિસ્ટમમાં બન્યું છે, સિસ્ટમ પાસે બેઝિકનો ડેટા છે અને કેટલું ડીએ એને પહેલાં આપેલું એ ડેટા છે, એ પ્રમાણે સિસ્ટમ ઓટોમેટિકલી બેઝિકમાં બેઝિકની વેલ્યુ, નોન પ્રાઇવેટ પ્રેક્ટિસ અલાઉન્સમાં એની વેલ્યુ, ઓલ્ડ વીએમાં ઓલ્ડ ડીએમાં એમની વેલ્યુ, ન્યૂ ડીએમાં એમની વેલ્યુ, બંનેનો ડિફરન્સ અને એનપીએસ જે બેઝિક વત્તા ડીએના 10% છે, ડીએ ડિફરન્સ આપીએ છીએ એટલે ખાલી ડિફરન્સ ઉપર 10% થાય, તો એની વેલ્યુ અહીંયા લઈને આવશે. હવે એવો એમ્પ્લોય કે જે સિસ્ટમમાં ઓગસ્ટ મહિનાથી જ આવ્યો છે, એનું જુલાઈનું ઓફલાઈન બિલ બનતું હતું, તો ઓગસ્ટમાં જે ચૂકવણું કર્યું હશે સિસ્ટમમાં જેટલા બેઝિક પ્રમાણે અને જે ડીએ પ્રમાણે, ઓટોમેટિકલી સિસ્ટમ જુલાઈમાં એ જ ડેટા રિફ્લેક્ટ કરશે. બરોબર? 90% કેસમાં જેનું બેઝિક ચેન્જ નહીં થયું હોય, જુલાઈ અને ઓગસ્ટમાં સેમ બેઝિક હશે, એ લોકોએ ખાલી ડેટા ચેક કરવાનો છે. જો કોઈનું એવું બને કે જુલાઈમાં બેઝિક હતું અને ઓગસ્ટમાં એમનું પ્રમોશન આવ્યું હતું, તો એમને જુલાઈનો બેઝિક સિસ્ટમ અત્યારે ઓગસ્ટ પ્રમાણે ચૂકવણું થયું છે એનો ડેટા છે એ ઓટોમેટિકલી જુલાઈમાં રિફ્લેક્ટ કરે છે, તો પ્રમોશન નહોતું જુલાઈમાં, તો અહીંયા આગળ ચેન્જ કરશે. ફોર એક્ઝામ્પલ 88,000. તો જેવી રીતે મેં અહીંયા આગળ 88,000 કાઉન્ટ નાખ્યો, એનું old DA, new DA, DA difference અને એનપીએસ ઓટોમેટિકલી સિસ્ટમે લઈ લીધું. Old DA, new DA, DA difference અને એનપીએસ આ બધા ફિલ્ડ રીડ ઓનલી છે. સિસ્ટમમાં કેલ્ક્યુલેશન સેટ કરેલું છે એ પ્રમાણે આવશે. કેલ્ક્યુલેશન હું આપને સમજાવી દઉં કે અહીંયા આગળ હું જ્યારે પણ 88,000 નાખું છું, જેમ જેમ કાઉન્ટ કરું છું ઓટોમેટિકલી અહીંયા વેલ્યુ વધે છે. ઓલ્ડ ડીએ જે તમે બેઝિક નાખો છો એના 55% છે. ન્યૂ ડીએ જે તમે બેઝિક નાખો છો એના 58% છે. New DA minus old DA એ તમારું ડીએ ડિફરન્સ છે અને ડીએ ડિફરન્સના 10% એ તમારું એનપીએસ છે. તો આ રીતે બેઝિક લઈને આવશે. સેકન્ડ સિનારીઓ કે જુલાઈ મહિનાનું બિલ બન્યું નથી, ઓગસ્ટનું રેગ્યુલર પગાર બિલ બન્યું છે, તો ઓગસ્ટનું જે બેઝિક હશે સિસ્ટમ બાય ડિફોલ્ટ લઈને આવી જશે 91,100. પણ જો કોઈનું જુલાઈ અને ઓગસ્ટમાં ઇન બિટવીન પ્રમોશન આવ્યું છે, તો એ જેટલા બેઝિક લેખે એમને ચેન્જ કરવું છે તો બેઝિક આ રીતે એ અહીંયાથી અપડેટ કરી દેશે. જે કિસ્સામાં બેઝિક ચેન્જ થયું હોય એ કિસ્સામાં જ અહીંયા અપડેટ કરવાનું રહેશે. બાકી 90% કિસ્સામાં ડેટા બેઝિક સેમ છે તો ડેટા ઓટોમેટિકલી સાચો જ આવી શકશે. સેકન્ડ કેસ કે કોઈનું સપ્ટેમ્બર મહિનામાં જ કર્મયોગીમાં બે રેગ્યુલર પગાર બિલ બન્યું છે, જુલાઈ મહિના અને ઓગસ્ટ મહિનાનું એમને ઓફલાઈન બિલ બનાવ્યું હતું, તો એ કિસ્સામાં શું કરવું? તો જે સપ્ટેમ્બર મહિનામાં તમે પગાર બિલ બનાવ્યું છે એનો જે બેઝિક હશે ને ડીએ હશે, ઓલ્ડ ડીએ, એ ઓટોમેટિકલી જુલાઈ ને ઓગસ્ટમાં આવી જશે. જો જુલાઈ ઓગસ્ટમાં મેં તમને જે પ્રમાણે કીધું કે કોઈનું જો બેઝિક ચેન્જ થયું હોય તો તમે અહીંયાથી ચેન્જ કરશો એ પ્રમાણે ઓટોમેટિકલી સિસ્ટમ લાવી દેશે. ફોર એક્ઝામ્પલ અહીંયા આગળ હું 88,000 કરું છું તો ઓટોમેટિકલી સિસ્ટમ લાવી દેશે, બરોબર? અને થર્ડ વસ્તુ કે કોઈનું ઓક્ટોબરમાં જ બિલ બન્યું છે, જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર એકે મહિનામાં રેગ્યુલર પગાર બિલ નથી બન્યું, તો ઓક્ટોબરનું જે રેગ્યુલર પગાર બિલ બન્યું છે એનો જે બેઝિક હશે એ ત્રણે ત્રણ સિસ્ટમ ઓક્ટોબરનો બેઝિક જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં રિફ્લેક્ટ કરી દેશે. તો આ રીતે 99% કેસીસ હેન્ડલ થઈ જશે. જો કોઈનું બેઝિક ચેન્જ છે તો આ સ્ક્રીનમાં જઈને એમને બેઝિક અપડેટ કરવાનું છે, એના પ્રમાણે old DA, new DA, DA difference ને એનપીએસ સિસ્ટમ ઓટોમેટિકલી કરી લેશે. હવે કોઈનું જો એનપીએ ચાલુ હશે, એમ્પ્લોય કન્ફિગરેશન સ્ક્રીનમાં જો એનપીએ યસ હશે અને 15%, 20% સિલેક્ટેડ હશે તો અહીંયા સિસ્ટમ ઓટોમેટિકલી લાવી દેશે. જો એનપીએ યસ કરેલું હશે તો એનપીપીએ વાળી ફિલ્ડ ઇનેબલ આવશે, એ અહીંયા ચેન્જ કરશે એ પ્રમાણે ઓટોમેટિકલી એનું બેઝિક પણ, અરે ડીએ પણ ચેન્જ થશે, ન્યૂ ડીએ પણ ચેન્જ થશે અને new DA minus old DA, DA difference અને એનપીએસ એ પ્રમાણે ચેન્જ થશે. તો આ પ્રમાણે આપણે જે વેલ્યુ અપડેટ કરી, અહીંયા આગળ સેવ ચેન્જીસ બટન ઉપર ક્લિક કરશે એટલે ઓટોમેટિકલી એ ચેન્જ સિસ્ટમમાં આવી જશે. આપણે જે ચેન્જ કર્યું, જૂની વેલ્યુ 8199 હતી, નવી વેલ્યુ 8013 છે. ઓટોમેટિકલી એ અમાઉન્ટ એડજસ્ટમેન્ટમાં આવી જશે અને એડજસ્ટમેન્ટવાળી અમાઉન્ટ જ એ આગળ લઈને જશે. બીજી વસ્તુ કે જે અત્યારે 8013 આવ્યો તો એનું જે 10% લેખે એનપીએસ કપાય સિસ્ટમમાં ઓટોમેટિકલી આવી ગયું. હવે deduction side, income tax, professional tax અને recovery of pay recovery side A open આપેલા છે. જો કોઈને ઇન્કમ ટેક્સ કપાવવું છે તો અહીંયા આગળ એડજસ્ટમેન્ટમાં વેલ્યુ નાખી દેશે તો સિસ્ટમ એનું ઇન્કમ ટેક્સ કાપી લેશે. જો કોઈને પ્રોફેશનલ ટેક્સ કપાવવું છે, કોઈનો ડીએ ડિફરન્સ સાથેનો પગાર 12,000 કરતાં ઉપર થાય છે અને એમને જો પ્રોફેશનલ ટેક્સ કપાવવો છે તો એડજસ્ટમેન્ટ અમાઉન્ટમાં એમને અહીંયા નાખવું પડશે. અને કોઈની રિકવરી નીકળે છે થવાની તો રિકવરી ઓફ પેમાં નાખવું પડશે. તો ઓટોમેટિકલી સિસ્ટમ અહીંયાથી કેલ્ક્યુલેટ કરી દેશે. મેં અત્યારે એક્ઝામ્પલ માટે એક ઇન્કમ ટેક્સ અહીંયા આગળ નાખેલું છે. આપ સબમિટ પર ક્લિક કરશો એટલે ઓટોમેટિકલી જે તમારો એડજસ્ટમેન્ટ વાળો ડેટા તો એ સિસ્ટમ સેવ કરી લેશે. હવે બીજી વસ્તુ કે આપણે એનપીએસ વાળો કેસ જોયો, હવે સેકન્ડ કેસ જીપીએફ વાળો. એમાં તમે સેલેરી એડજસ્ટમેન્ટમાં જશો, બરોબર? તો સેમ વેમાં અહીંયા તમે એનો જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરનું ચેક કરી લો. જેનું પણ 1/4/2005 પહેલાંનું હશે, અત્યારે રેગ્યુલરમાં જો એનું જીપીએફ કપાતું હશે તો એનું સિસ્ટમ એનપીએસ નહીં કાપે, એનપીએસ ઓલવેઝ 0 આવશે. અને સેલેરી એડજસ્ટમેન્ટ સ્ક્રીનમાં જીપીએફ કોન્ટ્રીબ્યુશન એ ફિલ્ડ આવશે. હવે ક્લાસ 1, 2 માટે 9670માં કપાત થાય રેગ્યુલર જીપીએફ. ક્લાસ 4 માટે 9531માં કપાત થાય, રોજમદાર માટે અલગ હેડમાં કપાત થાય, વર્ક ચાર્જ માટે અલગ હેડમાં કપાત થાય અને ઈઆઈએસ માટે અલગ હેડમાં કપાત થાય. તો રેગ્યુલરમાં તમારી જે એડીપી કોડમાં કપાત થતી હશે એ એડીપી કોડમાં જ ડીએ ડિફરન્સમાં તમારી જીપીએફની કપાત થશે. બાય ડિફોલ્ટ સિસ્ટમ કોઈ કપાત કરતી નથી. જો કપાત કરવી હોય તો તમારે એડજસ્ટમેન્ટ અમાઉન્ટમાં એની વેલ્યુ નાખવી પડશે. બાકી જે બધા ફિલ્ડ્સ છે મેં તમને ગાઈડ કર્યા, ઇન્કમ ટેક્સ, પ્રોફેશનલ ટેક્સ અને recovery of pay, A same to same જ છે. તો આ રીતે આપ આ સ્ક્રીનમાંથી ડેટા ચકાસી શકો છો. કોઈનું બેઝિક ચેન્જ થયું હોય તો આપ ચેન્જ પણ કરી શકો છો. એક વખત ડેટા તમે વેરીફાઈ કરી લો, એ પછી પેરોલ ટાઈપ ડીએ ડિફરન્સ કરી અને ગેટ ડેટા કરશો એટલે બિલ એનું જે ready to send to task list છે, ટાસ્ક લિસ્ટવાળું બટન એનેબલ છે, આપ ક્લિક કરશો તો બિલ એનું ટાસ્ક લિસ્ટમાં જતું રહેશે. એક વખત બિલ ટાસ્ક લિસ્ટમાં જતું રહે પછી તમારો બધો ડેટા ફ્રીઝ થઈ ગયો, તમે કંઈ ચેન્જ નહીં કરી શકો, જે રીતે રેગ્યુલર પે બિલમાં લોજિક છે. હવે પેરોલ બિલ પ્રોસેસમાં પેરોલ ટાસ્ક લિસ્ટ, તો ટાસ્ક લિસ્ટમાં આપ જશો એટલે પેરોલ ટાઈપમાં તમારે ડીએ અરિયર સિલેક્ટ કરવું પડશે. Pay month October, get data ઉપર આપ ક્લિક કરશો એટલે ઓટોમેટિકલી એ બિલ આવશે. વ્યૂ બટન, વ્યૂ આઇકન ઉપર આપ ક્લિક કરશો એટલે સિસ્ટમ એમ્પ્લોય વાઇઝ સમરીમાં ડેટા બતાવશે અને ફેઝ વાઇઝ સમરીમાં પણ આપને ડેટા બતાવશે. ફેઝ વાઇઝ સમરીમાં તમારા જે પણ કમ્પોનન્ટ હશે ડીએ, રેગ્યુલરમાં ઇન્કમ ટેક્સ અને એનપીએસ. ઇન્કમ ટેક્સ આપણે જે એડજસ્ટમેન્ટમાં નાખ્યું હતું 100 રૂપિયા એ, બરોબર છે, અને રિકવરી કોઈ હશે તો એ તમને બતાવશે. હવે રિપોર્ટ્સ. તો ડાઉનલોડ પેરોલ રિપોર્ટ્સ ઉપર આપ ક્લિક કરશો એટલે સિસ્ટમ ઓટોમેટિકલી રિપોર્ટ એના ડાઉનલોડ કરવાના ચાલુ કરી દેશે. હવે અહીંયા રીઓપનવાળું બટન છે, આપ રીઓપન ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિકલી બિલ એ બિલ પ્રોસેસિંગમાં રિટર્ન ફ્રોમ ટાસ્કલિસ્ટ સ્ટેટસ સાથે પાછું જતું રહેશે. આપણે જે રિપોર્ટ ઉપર ક્લિક કર્યું તો રિપોર્ટ ડાઉનલોડ થઈ ગયા છે. એની ઝીપ ફાઇલ આપ ખોલશો, ઓપન કરીને આપ ચેક કરી શકો છો, અલગ અલગ રિપોર્ટ્સ છે. હવે જે મેઇન રિપોર્ટ છે શેડ્યુલ ઓફ ડીએ ડિફરન્સ, આપ એની ઉપર ક્લિક કરશો એટલે રિપોર્ટ ઓપન થઈ જશે. હું મોટો ઝૂમ કરી દઉં રિપોર્ટ, ઠીક છે. તો રિપોર્ટમાં જે ઉપર જે હેડર છે દરેકે દરેકનું જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરનું જે પ્રમાણે એનું બેઝિક હતું, આપણે બેના ચેન્જ કર્યા હતા 88 88 હજાર, તો એ પ્રમાણે આવી ગયા. Old DA, basic, new DA અને ડીએ ડિફરન્સ 26 40 26 40 27, ટોટલ એમને 8013 ચૂકવણું થાય છે. તો આ રીતે દરેકે દરેક એમ્પ્લોયની મંથ વાઇઝ તમને ડિફરન્સ આ રિપોર્ટમાં જોઈ શકાય છે, જે તમારે ટ્રેઝરી કા પીઓમાં સબમિટ કરવાનું છે. એના સિવાય એનો અર્નિંગ રિપોર્ટ, ડિડક્શન રિપોર્ટ, કોઈ એનપીએસ નાખ્યો તો એનો રિપોર્ટ, આપણે ઇન્કમ ટેક્સ એક જણનું એડજસ્ટમેન્ટમાં નાખ્યું તો એનો રિપોર્ટ, બેંક સ્ટેટમેન્ટ અને પીટી. તો આ રીતે ટોટલ આવશે. હવે આપણે અર્નિંગ રિપોર્ટ ઓપન કરીને એકવાર ચેક કરી લઈએ. ઠીક છે, અર્નિંગ જે 4 જણાનું હતું એ 4 જણાનું અહીંયા તમે રિપોર્ટમાં વેરીફાઈ કરી શકો છો. તો જે રીતે રેગ્યુલર પે બિલમાં રિપોર્ટ્સ આવતા હતા એ સેમ વેમાં અહીંયા પણ રિપોર્ટ્સ આવશે. હવે બીજી ધ્યાનમાં રાખવાવાળી વસ્તુ, વર્કફ્લો તમારો જે રેગ્યુલર બિલમાં સેટ છે એ same to same workflow DA difference માટે પણ ચાલશે. તો આ રીતે તમે ડીએ ડિફરન્સનું બિલ બનાવી શકો છો, એનો ડેટા વેરીફાઈ કરી શકો છો. મેઇન ધ્યાનમાં રાખવાની વસ્તુ કે જ્યારે પણ તમે ડીએ ડિફરન્સનું બિલ બનાવો છો ત્યારે જો કોઈ મહિનાનું રેગ્યુલર પગાર બિલ બનેલું નથી તો નેક્સ્ટ મહિનાનું જો રેગ્યુલર પગાર બિલ બનેલું હોય તો સિસ્ટમ ઓટોમેટિકલી એ ડેટા લઈ લેશે. Thank you.